અલ્યા કરણિયા, શું કરે છે?
હા.
આશી રાતનો ઉજાગરો છે ને આ ફોન મેલ દે, ઊંઘવા દે.
ના, હું તો ફોન જોયું, હું આરી રાત ઊંઘ્યો જ નહીં, બીક લાગે છે મને.
અલ્યા હોય કોઈ ના હોય, શું બીક લાગે છે?
ના, બીક લાગે છે.
ઊંઘવા દે છે, મેલ ફોન ને ઊંઘ પર તું એ.
કોક આવે છે હોય તો.
અલ્યા હું આ હોય શું બીજું કોણ આવે? ઊંઘ ઊંઘતો નહીં, ઊંઘવા દે તોય નહીં. ઊંઘ જા.
કાકા, એ કાકા, બીક લાગે છે, કોક આવે છે હોય તો.
શું છે લ્યા? અલ્યા ઊંઘવા દેતો નહીં, શું કાકા કાકા કાકા, બીજી વાત જ નહીં. ઓય શું આવે?
પણ બીક લાગે છે મને તો.
અલ્યા કોઈ બીક ના લાગે, ઊંઘ પરું. ઓય આશી રાતના કંટાળેલા ઊંઘવા નહીં દેતો, હુઈ જા, કોઈ ના આવે.
બીક લાગે છે. કાકા, કોક છે હોય, કોક છે,
અલ્યા અરે ઊંઘવા દેતો નહીં, શું કોક છે કોક છે કોક છે?
કોક છે ઓય, મારા પગમાં તો કોક સડી ગયું તું. કોક છે.
અલ્યા ઉંદરડું સડ્યું છે.
ના, ભૂત છે હોય ઘરમાં.
અલ્યા ભૂત ભૂત કોઈ ના ઊંઘ, ઊંઘતું નહીં, ઊંઘવા દેતો નહીં.
ના, છે છે,
અલ્યા ઉજાગરો છે ને ઊંઘવા દે કે ઊંઘજે તું, ભૂત ભૂત કોઈ ના ઊંઘ.
ભૂત છે.
અલ્યા ઊંઘવા દે કે શું કેમ થાપો સોડે છે, ઊંઘવા દે કે.
મેં નહીં છોડી, તમે નહીં છોડી.
અલ્યા શું તમને સોડી, તમને સોડી, ઊંઘવા દે તું નહીં ને બીએ બીએ થાપો સોડે છે, ઊંઘ.
ભૂત છે, ભૂત, ભૂત છે.
શું ભૂત છે?
માનતા નહીં, મારું ભૂત છે.
અરે બાપા રે કરણિયા ઉઠ ઉઠ, કોક ઉપર બેસી ગયું તું, થાપો સોડી.
હું કઈ નહીં કહેતો કે ભૂત છે, ભૂત છે, માનતા જ નહીં.
હા, હારું બીક લાગે છે. અરે દે બોલ કરું, બોલ કરું જા,
ઉભા રહો, ઉભા રહો.
હારું ખતરનાક છે.
શું છે?
હા, કોક છે. હેડ બાય, હેડ ઘરમાં નહીં રહેવું, હેડ બાય.
મારે દરવાજામાંથી નહીં આવે.
હા હેડ તું મર થાજે.
ના, તમે
હેડ હેડ હેડ.
શું ખખડ્યું?
કરણ, આ ઘરમાં કોક છે.
હું તો કઈ નો કહું છું, તમે નહીં માનતા.
હવે આ ઘર છે ને આપણે જોતું જ નહીં, દેશી મારવું છે.
વીસી મારો.
પેલા ગોળ મુઠા લાલારું.
હા, હેડજો હોય.
હો, હાલો. મરી ગયા તો નેશ આયા છે. હા, મત થતે રે હવે. હવે નથી બીયા, હવે તો ઘણા શેટા આયા છે આપણે.
ભૂત છે, ભૂત ભૂત.
ભૂત હવે ના આવે, હવે ઘણા શેટા આયા છે. એટલે પેલા ગોળ મોઢા પર આજ ને આજે ઘર વેચી મારવું છે. નહીં રે આવું હવે એમાં હેઠ. એ એ શું રે?
હો.
બીજો એવી એક્ટિંગ મત કરીને પેલા ઘરને રાખે.
હારું હો.
વાપલ્યો ન કર્યા ઘરને રાખે. આપણે વેચવું છે.
હારું.
હો. હે સુરે.
હવ, કેમ છો બોલો?
હલો.
અલા રાતના.
અલ્યા, અમે તો આટલા ઉઠી ગયા હતા કે હજી પેલા ઘેર ગયા હતા.
હા. ઠીક હે. અને મેં પેલી વાત કરી હતી, તમે કોઈ જવાબ ના આલ્યો.
હવે અમારે ઘર વેચવાનું છે, રાખવું છે?
હવે એટલે માર તો અમે એ બાજુ રહેવું છે કે પેલા ક્ષેત્ર અમને હેરાન કરે કે એટલે એવડી કીધું અહીંયા હોય ને તો સારું રહે એમ.
ઓવે આલારું કરો.
હાલો રો.
બોલો, સોદો બોલતો, અમારે વેચવું જ છે.
પટી જ જાય તો બોલો, છેલ્લે બોલો, તમારે જે કિંમત કોઈ મને કહો એટલે પછી અમે જે બાદોલ કરવું હોય કરી ન ખરો.
અમે તો કેટલા ક્યાં કરવાના આપણે? આપણે ખર્ચો ખર્ચો લ્યો.
હવ ચાલશે.
13 લાખ રૂપિયા હાલજો રા.
હાડો, તેને નહીં 2.5 લાખ રૂપિયા આલ્યો રા, તમારો ખર્ચો ખર્ચો એટલાનો છે તો ચાલ્યું રા. હાડો.
મારા છોકરાને પૂછું.
હા, પૂછો હાડો.
અઢી માલરું અમે મોય ભૂત છે.
હાલો રો.
હમ આલ્યો હેડો તાર.
હાલ.
હારો, તારે આજથી છે ને મો અહીંયા જતો રહ્યો, બરોબર કે?
હા, અને પૈસા ચાર આલશો?
પૈસા અઢી બે ધડમ પૈસા તમારા.
બે દાડમ ને અમારા જોવે છે એટલે.
તો તો કાલે આલું રા વહેલા જ.
અડધા તાર તો જ કરો.
તો તમે કાલથી રહેવા જાજો તાર તમે, અને અમને દાડા પૈસા આલજો રા કાલ વહેલા.
હા. હારું હડો, હું કાલે આલું રા હો.
હો, એ હારું, કાલે હોજથી રહેવા જતા રહેજો તમે તાર.
એ હારું. હારું હાડો.
હો, એ હારું.
એ હારું હાડો. લ્યા, સસ્તું મળી ગયું છે, હમું આવ્યું છે મારે. એવો જોતો તેવો મળ્યો છે ત્યારનો એ ઘર બદલે હું તો હેરાન કોઈને કહેતો તો પણ મારા વચ્ચે કોઈ ઠાજ પાડતા નતા. આજ કો.
અડધા હું અત્યારે કહેતો તો લઈ લેવાના હતા.
પૈસા તો કરણ વહેલા જ મુદાયું કે વહેલા જ લઈ જાય બધા, વાયદો નહીં રાખવો.
હા. હોવે. હા, વાયદો રાખવો જ નહીં રૂપિયાનો.
અને કાલ તો ગોળ મોઢોમાં રહેવા જાહે નહીં એટલે ખબર પડશે. આજે આપણને ઉડ્યા જોયે તું એમ ઉડશે, એ ઉડશે, એ તો ઈચ્છે બગાડશે.
હોવે. ઉડશે તો ઈચ્છા બગાડે છે કે નહીં?
અને આપણે તો 2.5 લાખ લઈ શું કે એના જેમ કરવું કરતો બસ, બરોબર?
હોવે. હા. હવ. હવ.
તો વહેલા મુદઈ લઈ આવું સો ઉડતો પછી આપણે ટેન્શન જો આપણે થાય પેલા ઘેર જઈને ઊંઘ પર આવે.
હવ, વહેલા આવશે ને. હા. હેડો.
હેઠ.
અલ્યા
મને કાકા તાવ આવી ગયો છે કે શું ઢાજ જબર વાવે છે.
ઘેર ગોળી પડી છે, ઘેર પાઉં. હવે નથી થતા, હવે ના બી આવવાનું હોય. આ કોણ આવે?
એટલે જોવનજી,
ઓ પ્રેમચંદ,
તમ સતરો એવું લાગે છે?
આ તો ઢાજ ચડી વન.
દવા કોને તો ચોઈ કે
ના, અમે આ જાતા પેલા ગોળ મુઢા પાસે જાતા.
ચમ અત્યારે?
પેલું ઘર અમે આલ્યું વેસાતું.
હા, ભૂતવાળું.
તમને શી કરે એમાં ભૂત રહે?
મને બીવરાયેલો છે એમાં તો.
એમ તમે જસીને હેડ્યા છો એમ?
હોવે. હોવે. આલ્યું.
આલ્યું.
નાલછું.
કહેતા ના.
ના નહીં.
એ હારું તાર.
હો.
અમે એ ઘેર જશ, તમે ઘેર જશો હવે?
હવે હું ઘેર જોઉં છું.
હો તાર, અમે આલ્યો 2.5 લાખમાં એમ.
સારું કરીને હાલ છે શું આલ્યું?
હવ હવ આલ્યો. હે છોકરા, એ અરે પેલા કીડાલ છે ને તો એનો નહીં રાખે. હેરજે, પૈસા પૈસા લેરા હેડજે હેડજે અથવા.
હવે હેરજો, તારા આજ પૈસા લાવવાના.
અલે સુરઈ, અલ્યા પૈસા ઘરના આલા, પણ અમારે વહેલા ભરવાના છે કે એક જગ્યાએ ભરવાના છે.
હા, અલ્યા મેં વિચાર કર્યો, મારે પાછો આવ્યો, કીધું હાલો રાજ, મારા વળી રાતના ઉજાગરો થાય.
હા, ઓવે ને અમારે વહેલા ભરવાના છે કે તેમાં અમે આલ્યું છે.
જો તો તારા પૈસા છે ને, પૂરેપૂરા પૈસા છે, બરોબર કે?
હા, ઓવે
લ્યો.
કરણ લે બેન દાદા
હા
હો.
પાડે ના.
હા.
જો તાર હવે તમે તાર જા રહેવા જાવ તાર દાદુ.
હારું, હવે આ અમે બે દાડા જવું છે.
હારું હો, એ હા, હેડ કરે પહેરાયું.
એ હારું.
હા.
હા, લાવજે, આજ ઘરે હુઈ જો. આજ તો અમે રાખ્યું છે ને, મારું શું ઘર તો મસ્ત મળ્યું છે મને. આમ પેલા ને મેં ડુંગળી તો આલી છે બારી ઉળકી. અરે મસ્ત છે ને, મોસમ મોસમ બધા મજા આવી છે. લ્યો, હા, આ લાકડી બાકડી હોય મેં લવા લ્યો રી, મજા આવી છે કે આપડે મોસોય મસ્ત. હા, હુઈ જવા દે રો. અમે હેરાન કરે છે ક્ષેત્રમાં શાંતિ. ઉઠીને ઊંઘવા દો. આ ઊંઘવાની જ મજા આવશે. લ્યો, ઘણા દાડે ઊંઘ સુખ શાંતિ આવશે.
લ્યા, મારું શું હતું પગને? હા, કોઈ છે તો નહીં, પણ કેમ મને એમ થાય છે કોઈ કડ્યું હોય એવું લાગે છે. મારો ઓળખ્યો કોઈ બીવરાવતું જ નહીં કે ન કે આપણે તો પાછા બીકુણ કોઈ છે ને તાર છે શું લ્યા? લ્યા કોઈ નહીં હોય, મારો ભ્રમ હશે. જો તાર ઊંઘવા ડરો એવી ઊંઘ આવી હતી ને શીખર કેમ એમ શું ઊંઘવાની મજા આવે છે, પણ આ મારું બધું કેમ મને ભ્રમ એવો થઈ ગયો. શું થાય છે લ્યા? લ્યા મારો ઓળશું કોક છે હોય તો નાઠા જેવું છે, પાર્ટી કરવી પડશે. આપણે હોય રહેવું નહીં, ઉડાઈ લેવા રહેવું નહીં. આ શોવાઈને જેવું ઘર પકડાય છે, મને આમ આ ભૂતે મૂકવા નહીં દીધો આશી રાત. એટલે શોવાઈને ફોન કરો ને કે તું તાર અરે કોઈ ભુવા બુવા બોલાવો આજ તો કે ભુવા લઈને આય હેડ, ને કે આવા ઘરમાં ના રહેવાય લ્યા, મરી જવાય. એટલે શોવનને ફોન કરવા દે. હા, આવું ઘર ના રખાય કે પેલા ભુવા બુવા બોલાવીને હોને હમો કરાવવું પડશે, ને કે મારા ઓળખ્યો છે ને આ તો સોટા રાખે કોક દાડો ભૂત મારી નાખે એવો તો નેચ જીવ બસાઈને નાઠો છું. હલો, હા શોભન?
હા બોલો.
અલ્યા યાર શું આ ઘર કેવું આલ્યું છે?
કેમ ઘર તો મસ્ત આલ્યું તમને.
શું મસ્ત આલ્યું? આ આશી રાત ઊંચો નહીં, પેલો મન તો રાડ પડાઈ છે.
અલ્યા કોઈને તમારી વેમ હશે.
શું વેમ છે? અલ્યા આજ આશી રાત ઊંચો નહીં, મારો જીવે અધર થઈ ગયો છે. પેલા પઠા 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 બીજાને ફોન કરો અને ભુવા લઈને આવો ઘરે તરત, મારે ચોખ્ખું કરાવવું છે.
હું શું કહું છું, હારું હેડો પેલા પકાઈને ને ભંગાર કાકાને બેન બોલાવો અને તમારી વેમ કાઢો. હેડો, કોઈ નહીં પણ વેમ કાઢો પરી હેડો.
ના ના, મને આવું ના ગમે યાર, આ પઠા ભુવાને બોલાવો.
હારું હેડો, ભુવાને ફોન કરું હું અને તમારી વેમ કાઢે. કોઈ ના હોય એટલે એ ઘરમાં શું છે કારણ આપણે?
કશું નહીં.
નીકળ્યો છું, મારો જીવ જોણે છે.
એટલે અમે કાયમી ઊંઘતા કોઈ આપણે હતું.
કશું નતું.
હારો હેડો, એમ કટાઈ નખાવાડો, પેલા ફોન કરીને ભુવાને લાવાડો. એ હા, હારો હેડો. કરજે પઠાણ ફોન, જેમ કાઢે હોય એની કે.
કરજો કે એમાંથી કરો. હલો, ભુવાજી બોલ્યા?
ભંગાર કાકોને બે આવો કે.
ભંગાર કાકોને બે આવજો હોય.
આ સુરજને અમે ઘર નવું આલ્યું નહીં.
હા, અમે આ સુરજ નવું ઘર આલ્યું ને અહીંયા આવો. એ હારું, એટલે આવે.
સારું, આપણે તો પૈસા જો પાછા લઈ જાય રે.
પાછા હવે ના હાલે.
અને મને જબર કોક દબાયેલો ને બીવરાયેલો ને જબર આલ્યો છે ગોળ મુઠાને.
ઓવે ઉડી હેડેલો લાગે છે.
આપણે આ પણ ઉડ્યા હતા ને એમ ઉડાયેલો છે વન.
ઓવે.
બોલો, તેમાં હારો આવ્યો છે.
હા,
પણ ભુવાને અત્યારે વેમ કઢાવરાવે અને કાલ તો પૈસા આપણે વળે કરી દે. હા, પાછા હાલવા નહીં એમ.
હાલવા નહીં.
હો, ઘર મેલી ના ના, ઘર મેલીને જાય ચોક જાતો રહેતો, પણ પૈસા હાલવા નહીં.
ઓવે, ઘર પાછું આપણે નહીં જોતું. હા હા,
હો, ચન્ને ફોન કરવો પડશે.
હવે કરજો આવે એ.
એને તો ખબર જ છે પાછી, તો કે પરું.
હોવે. હા, ફોન કરો અને ફોનમાં કહેજો કે તમે કહેતા નહીં.
એ આ સારું તો થાય છે હરી. લાજો. હલો પેમચંદ, હા હોય આવજો. પેલું કહેતા નહીં ગોળ મુઢાને ઘર આલ્યું એને બીવરાયો લાગે છે. એટલે તમે આવજો, તમે એ હોય પેલા ભુવા આવે છે, વેમ કટાવરાવે એની. એ સારું, હાલ આવો હો. હા, તરત આવો. આવે.
આવે.
હોવે, સારું.
હા, સારું.
હજી ચમ હજી આયા નહીં? હોય તો હાથે સાસરી હજી હોય, બીક લાગે છે ને. એટલે આયા મારા ઓછા.
અલ્યા હા, શું છે?
અચ્છા, શું યાર, અમે તો નેક્સ્ટ મેં તો રાત કે અડધી રાત કાઢી પાર્ટી કરી તારે.
હેડો, કોઈ ના હોય, હેડો.
શું કોઈ ના આવે, મને તો બીક લાગે.
પેલા આવે રે, પેલા પઠો ભુવાને આવે રહ્યા છે, ભંગાર કાકોને બે.
તમે તાર મરતો
હેડો
પઠો ભુવાય પાર્ટી કરશે અહીંયા, પઠો ભુવાય નહીં ઉપર.
હેડો હેડો
ખરેખર છે ને મને મોર થાજો તમે.
હેડો. હા, આયા લ્યો.
આહો
હા, આયા લ્યો.
આવો.
આવો
આવો પઠાઈ,
હોવે.
આવો
આવો ભંગાર કાકા.
આવો.
ચમ અત્યારે બોલાયા?
આવો.
કેમ છે?
એટલે યાર મને છે ને આશી રાત ઊંઘવા નહીં દીધો ખરેખર.
આ કેવો ભૂત બીવરાવે છે પ્રેમચંદ. આવો આવો પરેશભાઈ, આવો.
આવો
શું છે ભાઈ?
આ કેવો ભૂત બીવરાવે છે? આ મેં કરા લ્યો એમાં ચો હોય લ્યા ભૂત હોય.
ઓય
લે હેડો તે.
હેડો હેડો હેડો
હવે ઓય હેડો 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 હેડો.
ભુવાજી આયા કે?
ભૂત બીજું, ભૂત બીજું કોઈ ના હોય, હડો.
ભુવાજી મોર થાજો તમે.
ડોકા મારા બેટા
તારે
હેડો.
બીવાય છે.
ઓછો બીવાવાનો આવે. હવે ભૂત તો અમે ઘણા પગાડી નથી.
એ પણ આ ભૂત તો જેવો તેવો નહીં પઠા બુઆ.
તો કે ગમે આવો રહ્યો.
કેવું હશે તાર?
લાવજે લાવજે, ચોય છે.
હમણે આવે છે.
તો નહીં તોય.
અલ્યા હોય તો છે ને માતમ.
ચોય છે લ્યા. આ ઘર તમે રાખ્યું એમ?
અલ્યા મેં રાખ્યું છે, પણ આ તો છે ને મારા સકા છોડી ગયા છે. અલ્યા શોભનજી, મયો કરા.
હો. એ આવો.
આવો આવો.
હા આવો. પેન્સિલ હોય તો કાઠું છે, હોય તો જબર કાઠું છે પાછું.
કાઠું છે, ખબર છે, કાઠું છે. શાંતિ રાખો, બધું કરી દઉં.
ઓવે ચેડી તાકજો પાછું, આ તો તરત આવે છે.
હેડો હેડો.
બરોબર.
આવો કરાય લ્યા.
હા
હા, હેડો.
તમારું ઘર છે.
અમારું છે, અમે ચો બીવરા.
તારે હવે તમારું નહીં, અમારું છે.
હા તમારો તમને આલ્યું છે.
હવે હવે મને કોક હેડજો ભુવાજી કરજો,
હેડો હેડો,
આ લ્યો
ખાટલો બાટલો પાછો લેરો.
ખાટલો ઊભો કરજો.
લ્યો રહડો
બાય બાય.
લાવો, પેલું બધું તૈયારી કરાવો તમારી વેમ.
આ બધી તમારે છે ને તૈયારી કરી નાખવું પડે.
આ બધી આ લ્યો, આ હોય વેમ કાઢવાની છે પઠા ભુવા અને ભંગાર કાકા બે ને.
એટલે આ ભાઈ તૈયાર જ હતું.
કાકા,
બોલો બોલો
આજ તો છે ને આ અડધી રાતે આયા છે ને, પૈસા દાબીને લેવાના છે.
બોલો. હા, કેટલા ને
આજ તો છે ને ઓય અડધી રાતના આ ખબર પડવી જોઈએ.
થોની નો ખાય થોની.
ઓવે તે દાડો ઓછી મેળ પડ્યો હતો કે એટલે આજ તો છે ને ઓય
હો, ભૂત ભૂત કરી ના કે દોવાના મને.
ઓવે એને ખબર પડે હે. ખિસ્સામાં હાથ કાઢવો પડશે એટલે ખબર પડશે કે તે ભૂત છે કે પૈસા છે.
હા,
હે ઓવે હાડો
દો અમને વાત. હેડો તાર પાતે હેડો. બેહો.
મને ભાઈ કાઢવાનો.
જય માતાજી. એ આવો ના પંચુ, તમ તો
હા હા, મજા.
લાવો ઘઉં લાવો.
કહું ના આડો. અને પીના તેમ છેતા બેઠા છે.
અમે તો જે જ બે છે, આમાં તો કહો છો ને બે હતા.
વેણ છે
છે.
હે
તો હોય ભૂત હોય તો બીજું વેણ થાય
હા,
બાવડું છે.
છે. શું હોય હાસુ છે કે શું લે ભૂત?
ભૂત તો હતે હથે હથે
હે આ કલમ આવે છે ને,
દૂધ છે વધાવો દાવદું
લે આ બતાવો.
બાવડું છે બતાવો.
The નક્કી.
તમે ચમ ચમ બીવાના હતા?
એટલે મોસમ રળીને ઊંચો ને તો આ તો ઉપર પડે ને ઘડીક હાથ હોય નોખે ને હોય નોખે, આમ તમે ચાલતું હતું. આ તો એકદમ તો મોસમ ઊંધો કઈ નોખે એમ કરતો હતું.
એટલે આ સપના આયા હશે તમને.
એટલે શું સપના આયા છે? નોખો દોણો અને જોવો વગી.
નોકદું.
જો નો છો દોણો.
એટલે એક દોણો નહીં નોખવાનો, કોક કલમ બલમ લ્યો.
તો હા, એમ કહો તમે દોણો નાખવા કીધું, દોણો નો છો અમે.
ટલમ ટલમ.
એ આ વેણ
છે હવે.
છે.
છે
છે છે.
તો આ વધાવો.
છે બતાવો તાર.
અથવા હોય છે
ડો તમને બીવના હોય તો પકનું આ તો 20 દોણાનું વેણ આવશે નોઠો.
છે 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 વીસ દોણા.
કભો તો અને મારો કોક હોય તો
તો હું આયો તારની બીક લાગે જ છે.
પેલી બાજુ હેર્યું હોય તો ને હમું રે ભૂત. આ તો ખતરનાક ભૂત છે.
તમને આ બાજુ આયા
આ કીધું જોવો તમે ઉભા જોવો એ.
કોક ઠણવૈયા કરતા હતા.
આ ના રે, તો ઢાજ વાગતી હતી કોરે.
એવું હતું એમ.
ઓવે.
ડોડું આ તમે
નોખો, શું કહેતા હતા? આ ભૂત છે એમ કે છે?
ઉવે.
કોઈ ના હોય હોય. નોખો ભૂત.
આ જોવો તાર, આ વધાવો.
છે.
આ હોય ભૂત હોય તો નોખજો.
લ્યો આ વેણ.
નહીં.
એટલે આ ડો હટાવો.
નહીં, કોઈ ભૂત ભૂત ના હોય ભુવાજી હોય.
એટલે છે હોય આશી રાત ઊંઘવા નહીં દીધા.
અલ્યા કોઈ ના હોય.
શું
કલમ તો આવે
એમાંય હોય
ના હોય?
છે પણ એ હારે પેલા બીવાયેલા છે કે કરીએનું ખરા કે
એટલે આ બેમાં છે ને મને ખબર છે.
હે ઠર ઠર નડે
મોનતા નહીં.
કલમ તો કોઈ આવતી નહીં.
ઠર.
આપણે ઉડવાના હે તારે કે
હાથ પેંઠવા નહીં આનાય.
ભુવાજી, કોઈ ભૂત ભૂત ના હોય હોય.
છે છે ભૂત છે હોય.
તો સબૂત બતાવો.
લ્યો તાણે આ વેણ.
નહીં.
તમે હખરી જોવો જ ખરા.
એટલે ડોવો
જોયું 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 જોયું.
તમે નહીં બતાવો હોય અમારે.
કેમ?
હા હા, તમે ગણો. આ વેણ છે
છે છે, જો હવે ભાઈ
છે.
સીધો.
હોવે.
છે ને?
તમે આમ ચમ નતું આવતું પાઠમાં?
ઈ તો તમારા ફાઈ નતો આવતું હોય તો આવ્યું કે
એમ આવ્યું આવ્યું બેન તને?
હોવે.
આવ્યું ને આવ્યું ને યાર.
હાડા આવ્યું.
આયો.
બતાવો.
ઉદાસ છે.
પટા તું બોલ્યો હોય?
ના, તમે બોલ્યા?
ના.
મારું શું બોલ્યું હોય?
મને એવું લાગ્યું કે ભૂત થઈ હોય.
વાત હાસી છે.
છોટા છે.
આપણે હવે છે ને હેડવાનું કરો.
પાટી.
હા.
હેડો તાને.
હેડો.
બસ.
આ ઘણું ખતરનાક છે, આપણે ગમે મોહલે હવે નાહવાનું કરો.
હેડો હેડો તાને, નકર તો આપણે પડી દા હોય.
ઓવે.
હેડો.
હેડો, આવા પૈસા નહીં કમાવા આપણે.
હેડો વાળા.
એટલે અમે એકી કહીને આવો હો.
હા તો આવો.
હો.
તરત આવજો ભુવાજી હો.
તરત આવો.
મને તો હાથમાં લેવા દે તું તાર.
પંગાર કાકા, તરત આવજો.
આવો તરત.
હેડો યાર, મૂકી આવો, હેડો.
અને આ ઉભાનો. મારું બેટું આપને આ ને આપને તાર મેં પાણ્યું તું.
ના હોય.
પણ હવે શું કેવું?
મેં પાલ્યું તું, પણ મેં કીધું તમે બીવા આવો એટલે તેમને તો કીધું.
મેં કીધું તમે બીવા છો ને બતાય બીવા છે.
અને મારો બેટો મારા તો કપે આવ્યો તું.
એ મન તો હોય તમે ડોવો નહીં. ઓમ હાથ મીને ઓમ મેં કીધું તમે મીનો છે.
તમને તો હાથ મેલ્યો હશે, મન તો આમ આખો કપો લઈ જાય એમ કરતો તું.
ખતરનાક છે હો, ખતરનાક.
ખતરનાક તો છે. અને આપણે હેડો જઈને ઊંઘરા અને ચોકી એને જમ કરો એમ કરતા.
હા હા. પેલું આવ્યું.
અલ્યા પરેશભાઈ, આ ભુવા ચો જ્યાં સજી આયા ના?
હમ. મારા 20 મિનિટ જવું છું પણ ચમ ના આયા?
હે પ્રેમચંદ, બોલાવો કે.
શીખર મારા આપણે જોવો કે ભુવાજી ઘર ચોઈ જતા લ્યા, હજી આટલી બધી વાર થતી છે.
હવે આરામ જાશે કે જતા રહ્યા છે મારા આવશે એમ કરી.
શીખર મારું બેટું
હકીકતમાં વાડા નહીં જતા રહ્યા.
એ કોઈ શું
અરે
શી ખરે આયા જ ના વળી.
મારું પેલું કાઠું છે.
ત્યાં એમ.
શોભનજી,
હા,
આ ભુવન કોઈ આલ્યો છે ભૂતે?
મને તો લાગે સમકો આલ્યો લાગે હોય નહીં.
100%, 100%.
તેમાં હેરા નાહી ગયા છે.
ખક કરી જા.
નહીં આવે હેરા, બોલો.
હવે આપણે હોય તો આલા કરી નીકળવું પડશે હો, નકર જ્યાં પાછા આપણે.
હવે ઘણી વાર વાત જુઓ, ના આવે તો આપણે જતા રહે.
હા.
અલ્યા પરેશભાઈ, હા મારા જ્યાં કોક ગચબચ કરે છે.
હા, શું કચકચ કરે છે?
હા, કોક ભૂતની વાત કરે, ભૂત તો છે જ મારો ઓળશું.
એટલે ભૂત ભૂત કોઈ ના હોય, બેહો છો ના.
શું ના હોય? હમણાં આપણે પાર્ટી કરાવશે હમણાં, મને ખબર છે. હું હોય ઉર્યો છું જે
કોઈ ના હોય, હમણાં ભુવા આવશે, તમે બેહો.
ભુવાય ના આવે. હવે ભુવાય છે ને, મને લાગે એને કોક અસર પડી છે, મને ખબર છે ને.
હમ. એમ.
હવે હમણે પાર્ટી કરો છે.
એટલે એવી વેમો બીજી કોઈ મત રાખો, કશુંય ના હોય હોય.
એટલે શું ના હોય?
નહીં કશુંય.
તમે એ માનતા નહીં.
શું હતું લ્યા?
અરે હે.
એ હોય શું હતું લ્યા? હે પેન્ટર વો કોક હતું લ્યા? આ ઓય હાલ હતું. હે લ્યા.
હાથ તો કરો.